એમ લાગશે આગળ ઉપર પડી જાય એમ. પણ અહીંયા એ જે ટાપુ છે, તમને માથે ચડીને અમને બતાવ્યું હતું ને, લોકેશન છે આ જગ્યા. તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવ્યા હતા એક દરિયામાં ટાપુ છે અમારા બાજુના ગામમાં, અને કોઈ દિવસ આપણે આવ્યા નહોતા. લાલભાઈ બહુ વખતથી કહેતો તો મને, બહુ મસ્ત હે ટાપુ, બહુ મસ્ત હે. એટલે આજે આપણે જવાનું છે. તો લાલભાઈ આગળ લઈ જાય છે મને, હું એટલો પાછળ રહી ગયેલો છું. અને આવો કંઈક વ્યૂ છે અહીંયા. જો પાછળ દરિયો છે, એ ખાલી છે અત્યારે, ભરાય ત્યાં પાછું આપણે આવી જવાનું છે. તો ફૂલ વિડીયોમાં બન્યા રહેજો. કોણ કોણ આવી ગયેલું છે આ ટાપુએ કોમેન્ટ કરી દેજો. લાલભાઈ અહીંયા કંઈક ફોટોગ્રાફી કરે છે. ફોટોગ્રાફી આવડે લાલભાઈ? લાલભાઈને તો બધું આવડે. અને જઈએ હવે આગળ, માથે જઈને બતાવું તમને શું શું છે, કઈ રીતે બધું છે. અને જો આ એલી આવું કંઈક એનો લુક દેખાય છે ટાપુ. અને આ જો કંઈક આવા મચ્છી પકડવાનું ખોલો કહેવાય એમ કહે છે. આ ખોલામાં માછલા આવે, માછલા જુઓ. અને એ આ ટાપુની નજદીક છે હાવ. અને અહીંયાથી સીધે સીધું મસ્તરામ ધારા જવાય. એટલે અહીંયા મસ્તરામ ધારા છે. જો મિત્રો, તો અહીંયા ઊભા ઊભા કંઈક આવું લાગે છે આ ટાપુ. અને કહેવાય છે કે વીજળી પડવાથી આ ટાપુ ઓલો થઈ ગયેલો છે. જુઓ, બહુ મસ્ત લાગે હો ભાઈ. આવી રીતે કંઈક ટાપુ છે જે બે બાજુ દરિયાની વચ્ચે છે. અને અહીંયા માથે ઉપર મેકાહર દાદાનું મંદિર છે એવું કહેવામાં આવે. દરિયા વચ્ચે જો રસ્તો બનાવેલો છે, નકર તો અહીંયા વાગી જાય એવી ખીણમાં કાંકરા ને બાંકરા બહુ ખરાબ છે, વાગે છે બહુ. અને મસ્ત, બહુ મસ્ત લોકેશન છે. પણ હંમેશા યાદ રાખવું કે દરિયો ખાલી થાય ત્યારે આવવું, ભરાતી વખતે ન આવવું, નકર માથે હોવ ને દરિયો ભરાઈ જાય તો ભાઈ પાછો ખાલી થાય ત્યાં લગી નીકળાશે નહીં. અને અહીંયાથી કંઈક આવી સીડી છે, દ્રાદર બનાવેલો છે માથે ચડવાનો. જો ભાઈ, ઓ my God, મજા જ આવે એવું છે ભાઈ. અને પાછું સેફટી મારેલી છે પકડીને ચડવા માટે.
લાલભાઈ તો ફફાટી જાય જ છે એક ધારા. અને આવું કંઈક અહીંયા ઉપરથી છે. ઉપર લગી જઈને બતાવી દઉં તમને. હું પેલા દોડીને જરીક આગળ થઈ જાઉં. જો, આવો કંઈક દ્રાદર છે અને હું લાલભાઈ દોડવા મળ્યા. આવો કંઈક સીડી છે. લાલભાઈ તો દર વખતના એક્સપાયરી હોય ને, મેટ હોય ને, એટલે એને ખબર હોય. અને આપણે ભાઈ કોઈ દી સડેલા નહીં, વાફી ગયો. ઓ my God, પણ એક નંબર લોકેશન, એક નંબર હો લાલા. લોકેશન સારું, મસ્ત. અને આઈલી દરિયાનો અવાજ આવે ભાઈ, પ્લેન આવતો હોય એવો સુમ. જો, ઠેઠ આપણા મોબાઈલની ઝૂમિંગ અહીંલી ઠેઠલી ગાડી ઉતારી દરિયામાં અને અહીંયા ઠેઠ પહોંચ્યા. આપણી ગાડી બતાવું તમને વિડીયોમાં આગળ ક્યાં પડી, કઈ રીતે છે, એવું છે બધું. હાફી ગયો, પેલા હાફ ઉતરવા દેવો તો તને બતાવું. ગાડી તમને દેખાય છે. જા, અહીંયા આપણી ગાડી છે, ઝાંખી ઝાંખી દેખાય એવું છે બધું. અને આ છે મેકાહાર દાદાનું મંદિર. અહીંયા પૂજારી છે કે નહીં નથી ખબર. આ છે મેકાહાર દાદાનું મંદિર. મિત્રો, અહીંયાથી જો કંઈક આવો લુક છે, બહુ મસ્ત લોકેશન છે. દરિયો અહીંયા એક સામે બીજું મંદિર છે, કયું એ ખબર નથી, પણ અહીંયા બહુ મજા આવે એવું છે ભાઈ. અને એક દાદા બેઠા હુતા છે અને અહીંયા જ છે.
કાન દુખે તે ટીપા નાખે પૂછો.
બરોબર. એટલે જમવાનું બનાવો કોઈ દેવા આવે છે?
શું ગામ?
પ્રતાપરા.
પ્રતાપ.
મિનિટ, હું હજી આગળ તમને બતાવું થોડુંક સરખીને બરખીને એવું લોકેશન છે અહીંયા. અહીંયા એક શ્રીફળ વધારવાનું છે. અને જો આ દાદાના વાસણ ને એવું બધું છે હજી. બહુ અહીંયા ફૂલ ઝાડ હોય તે છે. અને માલ સામાન લાવવા માટે અહીંયા સરખી છે, સરખી. અને દરિયાની વચ્ચે પણ બકાલું છે હો ભાઈ, જોઈ શકો તમે. તમને હાંસુ નહીં લાગે પણ ભાઈ બકાલું છે, સપટી છે, મસ્ત મસ્ત વાલોળ છે, જોઈ શકો તમે. આ વાલોળ ને એવું છે, બકાલું છે. અને દરિયો છે, પાક્કું છે. અને બકાલું છે અહીંયા દાદા શાક બાક બનાવતા છે. અને આવું છે ભાઈ અહીંયા બહુ મસ્ત છે. જો દાદાની ઓરડી છે અહીંયા. અને લાલાભાઈ અહીંયા બકાલું છે હો પાછું. લાલભાઈ કે હવે આવ્યા છે તારે હું કે આમાં જાહેર છે હો, જાહેર છે. જો વા ખેતર જ છે એક જોતા ખેતર હે, પછી માથે વંડી છે ભાઈ. દીપડા બીપડા ન હોય તાઈક. અહીંયા બધું એમ મશીન સડી ગયું તો દીપડો ન સડી જાય. જુઓ.
ઓલો કંડલિયો દેખાડ ગોપનાથ.
નહીં આવે લગભગ, બહુ આઘું પડી જાય. જો ઝાંખું ઝાંખું દેખાતું છે તમને ગોપનાથનો તંગલિયો, કંદલિયો કહેવાય, કંડલિયો. જે ફર્સ્ટ વિડીયોમાં મેં તમને બતાવ્યો હતો કંડલિયો, ત્યારે મને નામ નહોતું આવડતું, કંડલિયો કહેતા આપણે કા અમે કંડલિયો કીધો હતો ત્યારે. પણ આજે ફાઇનલી અમે અહીંયા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ઓલું તો ઝાંઝમેરનો ઓલો છે ને ગઢ, ઝાંઝમેરનો ગઢ છે.
હા, એ ગઢ.
અને ભાઈ એક નંબર લોકેશન હો ભાઈ. નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે અમે તમને આ જગ્યા ઉપર ડાયલની પાર્ટી કરીને બતાવીશું વિડીયોમાં, કે દાદાએ પરમિશન આપી છે કે આપણે ડાયલ બનાવી તો બનાવજો તમે તારે કે, તો આપણે બનાવીશું ત્યારે આપણે કેવરાવીશું તમને. તો ફૂલ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો ફાઇનલી મિત્રો જો કે અહીંયા તો નીચે છે ને હુવાય એવી જગ્યા છે ભાઈ. નીચે લાગે તમને મેલું છે, પણ મેલું છે નહીં. અને અહીંયા જુઓ એમ લાગશે આગળ ઉપર પડી જાય એમ, પણ અહીંયા એ જે ટાપુ છે તમને માથે ચડીને અમને બતાવ્યું હતું ને લોકેશન છે. આ જગ્યા ઉપર સરખી છે, જે તમને કીધું હતું ને કે અહીંયા સરખી છે, એવું છે બધું. અને જો આવો કંઈક નીચે આવો એટલે તો ખટેરા આખા ખગડી જાય ને એવડી એવડી તો જગ્યાઓ છે સાઈડમાં. અને આ પાણા બંધાવેલા છે જો.
ફૂલ વિડીયોમાં બન્યા રહે તો મજા જ આવશે. આગળ પાણા બંધાવેલા છે, બીજી બળતરા નથી. તમને બહુ મસ્ત સારું સારી લાટવાર દેખાવત બધું વિગતવાર, પણ ગાડી આમ પડી ના ઈ બીક છે ભાઈ. જોવા અહીંયાથી કંઈક આવું છે, કેમ છે પણ. અને જો ભાઈ અહીંયા પાણી છે, હા કસલા આવું છે બધું ભાઈ, મજા જ આવે એવું લોકેશન છે. તો ફૂલ વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો જો આવા પાણા છે અને હવે અમે નીકળી ગયા, દરિયો હાવ નજદીક પહોંચી ગયો અને જાય છે હવે. પછી ક્યારેક ફરી વાર વિડીયોમાં મુલાકાત કરાવીશું આ ભેખની. જો આગેથી એવું લાગે કે ખાલી ડુંગર જેવું છે, પાણો છે એવું, પણ છે ભાઈ ગજબ લોકેશન હો ભાઈ, મજા જ આવે. તો તમે ક્યારેક મુલાકાત કરજો, મજા આવશે.